આપણે જોતા હોય છે કે ખેડૂતોનો જે પાક હોય છે તૈયાર થઈ જાય ત્યારબાદ ટેકાના ભાવે સરકાર ખરીદી કરતા હોય છે અને તે ખરીદી હોય છે તે મર્યાદિત હોય છે. જ્યારે ખેડૂતની ઉપજ છે તેનાથી પાંચ ગણી હોય તો બાકીની મગફળી કે કોઈ પણ પાક હોય તો તેના પૂરતા ભાવ તેમને અત્યારે તો નથી મળી રહ્યા, પરંતુ તેને ક્યાંક છે માર્કેટિંગ યાર્ડમાં આપવી પડતી હોય છે, સીધા જ વેપારીઓ છે અને ઘણી વખત છે દલાલ થ્રુ પણ તેમને પોતાનો પાક વેચવો પડતો હોય છે. પરંતુ હાલ એક સોશિયલ મીડિયામાં એક પત્ર વાયરલ થઈ રહ્યો છે જેમાં ટેકાના ભાવે બસો મણ મગફળીની ખરીદીની વાત સામે આવી છે અને પત્ર છે સરકાર દ્વારા મોકલવામાં આવ્યો હોય તેવી પણ વાત સામે આવી છે. ત્યારે આ વિડીયોમાં લેટરના સત્ય વિશે જ આજે વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ટેકાના ભાવે બસો મણ મગફળીની ખરીદીના વાયરલ લેટરનું સત્ય હવામાન નિષ્ણાંત અને ખેડૂતોના મસીહા કહેવાતા paresh goswamiએ લાઈવ બતાવ્યું હતું. સૌથી પહેલા તેના પર નજર કરીએ.
એટલે દરેક ખેડૂત ભાઈઓને આપણે પ્રેક્ટિકલ બતાવવાનું છે જે સવારથી વાયરલ થયો છે, જે લેટર પેડ છે કે જેમાં બસો મણ મગફળી ખરીદવાનું જે એક લેટર છે ને ઘણા બધા એવું કહી રહ્યા છે કે આ લેટર ફેક છે. હકીકત એવી છે કે જે સુભાષભાઈ ભાદરકાએ આ ત્રણસો મણ મગફળી ખરીદવા માટે જે અપીલ કરી હતી સરકારને, અને પછી એને જે જવાબ મળ્યો છે એ પોર્ટલ ઉપરથી આ લેટર ડાઉનલોડ કરેલો છે. એટલે સુભાષભાઈ, આપણે કઈ રીતે મળ્યો છે ને કઈ રીતે આપણે આ ડાઉનલોડ કર્યો છે ને પ્રેક્ટિકલ અહીંયા બતાવવાનું છે કે જે સરકારી વેબસાઇટ છે પીજી પોર્ટલ, એના ઉપરથી આ લેટર આપણે જોવા મળશે. અને હું તમને લાઈવમાં બતાવવા માંગુ છું કે એ લેટર છે ને એ કઈ રીતે આપણે આવ્યો છે. એટલે આમાં સરકાર એવું કહેતી હોય કે ભાઈ આ અમારો કોઈ લેટર નથી, પણ હકીકતમાં એ સરકારે જ સુભાષભાઈને આ લેટર મોકલ મોકલેલો છે. એટલે સુભાષભાઈ, તમે એ લેટર પેલા ઓપન કરીને બતાવો મને. જો સુભાષભાઈ અહીંયા જાય છે ત્યારે સર્ચ, હવે અહીંયા સર્ચ કરવામાં આવશે. હવે ત્યાં જો પીજી પોર્ટલ ઉપર આવી જ ગયું છે અહીંયા લખેલું, એક જ મિનિટ, એ નહીં, હા, જો પીજી પોર્ટલમાં આખી આજે એની વેબસાઇટ ખુલી છે. એટલે વેબસાઇટ છે ને ભાઈ બરાબર, અને આપણે કેપ્ચર કરજો. આ વેબસાઇટ ખુલી છે. હવે વેબસાઇટની અંદર અહીંયા રજીસ્ટ્રેશન નંબર લખાયેલો આવે છે, કેમ કે એમાં સુભાષભાઈનો નંબર નાખશું ત્યારે જ ઓટીપી આવશે ને પછી આપણે આગળ પ્રોસેસ કરી શકશું. એટલે તમારો નંબર છે ને સુભાષભાઈ, એ અહીંયા એડ કરી દેવાનો છે.
આવી ગયો.
આ નંબર એ સુભાષભાઈનો આવી ગયો છે. હવે આપણે અહીંયા સિક્યુરિટી કોડ નાખવાનો છે, બરાબર? એટલે ઓટીપી ટૂંકમાં નાખવાનો છે ને.
હમ.
આજે અત્યારે તમે જે કંઈ સિક્યુરિટી કોડ પહેલા નાખશે, પછી ઓટીપી આવશે. આ જે કેપ્ચર ભરે છે, બાજુમાં જે કેપ્ચું આવે છે ને એ કેપ્ચું ભરે છે, પછી ઓટીપી આવશે. અહીંથી સબમિટ અત્યારે થઈ રહ્યું છે. સબમિટ કર્યું ને એટલે હવે આ ખુલ્યું છે, બરાબર?
હવે જે આ જો સુભાષ સુભાષ કે ભાદરકા એમનું નામ પણ ખુલી ગયું, એકવીસ દસ બે હજાર પચીસ અને પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ પ્રતિ શ્રી નરેન્દ્રભાઈ મોદી, માનનીય વડાપ્રધાન શ્રી ભારત સરકાર. હવે આ જો આખું છે ને આ પોર્ટલ છે ને આના ઉપર જ આ લેટર છે. એટલે હવે આપણે લેટર તરફ જશું, નીચે નીચે જશું આપણે. હવે જે જવાબ નીચે આવતો હોય એમાં જો અહીંયા રિપ્લે ડોક્યુમેન્ટ, જ્યાં આ પોર્ટલ ઉપર જે રજૂઆત કરી હતી કે ભાઈ તમે ત્રણસો મણ મગફળીની ખરીદી કરો, તો એ ખરીદી માટે જે આખો આ લેટર જે મોકલ્યો છે આમાં આખું વિષય તો કે ખેડૂતો પાસેથી ટેકાના ભાવે મગફળી ખરીદવા બાબત, એની અંદર સત્તર નવ બે હજાર પચીસ અહીંયા તારીખ પણ બતાવવામાં આવે છે. ખેતી નિયામક શ્રીની કચેરી, કૃષિ ભવન, ગાંધીનગર. હવે આ આખું જે કૃષિ ભવન ગાંધીનગરના આ લખવીને મોકલવામાં આવેલું હતું અને આનું જે આખું મોકલેલું છે એમાં અહીંયા નીચે આનું નામ પણ છે, લી આપનો વિશ્વાસુ સુભાષ કે ભાદરકા. અને એનો જે રિપ્લે છે તમે બરાબર ઝૂમ કરીને બતાવજો, રિપ્લે ડોક્યુમેન્ટ, એમાં પીડીએફ આપેલી છે. ભાઈ પીડીએફ ખોલો, પીડીએફ ખોલતાની સાથે જ આ લેટર આવી ગઈ છે. એટલે સરકાર તરફથી જ આ રિપ્લેમાં ડોક્યુમેન્ટ કરી અને આ પીડીએફ મોકલવામાં આવી અને પીડીએફમાં લેટર આવ્યો છે. ભાઈ લેટર બતાવજો, બરાબર બરાબર આ લેટર બતાવજો કે જે લેટર સવારથી વાયરલ છે એ જ લેટર છે કે બીજો લેટર છે, એ જ લેટર છે. અહીંયા તમને જોવા મળશે ખેતી નિયામકશ્રીની કચેરી, કૃષિ ભવન, સેક્ટર દસ એ, ગાંધીનગર. અને અહીંયા ખેતી નિયામકની જે આપણે સિગ્નેચર પણ છે, જો કે આ ડિજિટલ સિગ્નેચર છે પણ એની સિગ્નેચર છે. અને આ જે સવારથી જે વાયરલ લેટર છે એ લેટર છે, એમાં તારીખ એક અગિયાર બે હજાર પચીસ, એટલે આ રીતનો લેટર છે લખવા આને આપવામાં આવ્યો છે. અને આની અંદર સ્પષ્ટ પણ અહીં નીચે લખેલું છે કે આ જે ગયા વર્ષે જે બે હજાર ચોવીસની રિવાઇઝ ગાઈડલાઇન્સ મુજબ ચાર હજાર કિલો પ્રતિ ખેડૂત આ જે ખરીદી છે એ ટેકાના ભાવે કરવા નક્કી કરેલું છે. આવું આમાં સ્પષ્ટ લખેલું છે. ચાર હજાર કિલો એટલે બસો મણ મગફળી થાય અને એ મગફળી સરકાર એવું કહે છે આ લેટરના મારફતે કે અમે આ ખરીદી કરવાના છે. આનો લેટર જ્યારે આની રજૂઆત હતી તો ત્રણસો મણની માંગ હતી, એ માંગની સામે આ સરકારે આ પોર્ટલ ઉપરથી આ લેટર આપેલો છે. ભલે અત્યારે કદાચ સરકાર એમ કહેતી હશે કે લેટર ફેક છે કે વગેરે જે કહેતા હોય, પણ આ તો પ્રેક્ટિકલ આપણે એ પોર્ટલ ઉપર આપણે ખોલીને બતાવવામાં આવ્યું છે. એટલે આની અંદર હવે આપણે બધાને વિચારવાનું છે કે આ શું છે.
તમને શું લાગી રહ્યું છે આ લેટરને લઈને તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.